કાંકરિયા કાર્નિવલમાં મહિલાઓની સુરક્ષાનું બીડું she team દ્વારા ઉપાડવામાં આવ્યું છે અને આ she team દ્વારા તળાવની ફરતે પેટ્રોલિંગ કરવામાં આવે છે. તેમજ મહિલાઓને સમજાવવામાં પણ આવે છે કે કોઈ રોમિયો પરેશાન કરે ત્યારે ફરિયાદ કઈ રીતે કરવી. શી ટીમમાં પોલીસ જવાનો મહિલાઓની સુરક્ષા માટે સાવચેત અને ખડે પગે રહે છે.
સુરક્ષા માટે કુલ 9 સી ટીમ બનાવવામાં આવી છે અને એમાં એક પીએસઆઈ, એક પોલીસ કોન્સ્ટેબલ અને 3 વુમન પોલીસ કોન્સ્ટેબલ, એવી રીતે ટીમ બનાવવામાં આવી છે. આમાં મારો ડ્રેસ કોડ છે બ્લેક પેન્ટ ને વ્હાઇટ શર્ટ છે અને I card આપેલું છે અને પેટ્રોલિંગ અમુક એરિયા અમને આપેલો છે એ રીતે અમારે પેટ્રોલિંગ કરવાનું હોય છે. આમાં મહિલાઓએ જે અમુક દાગીના પહેર્યા હોય તો એની સેફ્ટી રાખવી, પ્લસ ઘણીવાર આજુબાજુ કોઈ રોમિયો ફરતા હોય તો એનું પણ નજર રાખવી અને કદાચ એવું ધ્યાનમાં આવે તો પોલીસને જાણ કરવી. તેમ છતાં અમારો પોલીસ પેટ્રોલિંગમાં ફરતી જ હોય છે.